હે બોન, હું તને શું કહું, કેવી ભણવા જવાની મજા આવે છે?
એ બહુ મજા આવે છે હો બાબલા ભૈલા.
હું તને શું કહું છું બોન, થોડોક મોટો થઈ જાવ ને એટલે આમ જો મિલિટરી સાહેબની નોકરી લેવી છે મારે.
એ બાબલા ભૈલા, તું મિલિટરી નોકરીમાં નો હાલ, તું હાવ નીસો છો અને હું છે ને ભણી ગણી ડોક્ટરની નોકરી લઈશ.
એ તો આમ વેચી ની થાન સાહેબ આવશે ને તો બે ભાઈ બોન ને ધબકાવશે આમ. હાલ એકદમ,
એ હાલ.
સાડા હલખોર મોકો ભૂલવાનો નથી એટલી ખબર છે ને?
હા. હા, સમજો, ખાસ ધ્યાન રાખજો, ઉશ્કેલને ઘોડે ગાંડા નો કાઢતો.
હા, અને કોઈને ખબર ન પડવા દેતો કે આપણે શું હાટું ઊભા છે. કાગડિયા વીણ હરખા. ચાલુ આવે છે.
હા, હવે તૈયારીમાં.
હા, તૈયારી.
હાલ બાબલા ભૈલા, આયો ખા, દસ મોડું થઈ ગયું છે, આ સાહેબ મારશે આપણા.
હાલ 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 એકદમ બોલ.
એ
એ મારી બોન ને મૂક દે તો.
બધા બધા બોલમાં.
એ મૂકી દે મને.
એ મૂક દે મારી બોન ને.
એ બાબલા ભૈલા, મારે આવું છે.
સાડા નાખ ખંભે
મૂકી દે, મારે ઘરે જવું છે.
દેખાડ કરી માઈ.
આ મૂકી દે, એ કોક બસાવો.
ઓલા કાકડિયા વીણવા વાળા મારી બોન ને પકડી ગયા, હવે હું શું કરીશ? લાય ગાય ગા જઈને મારા બાપુને એકદમ કહું કે બોન ને પકડી ગયા કાકડિયા વીણવા વાળા.
ડોશી, છોકરા ભણવા વી ગયા ને તો હાલ આપણે વાડી ભેગા થાવી.
હા. એ હા. એ હાલો.
ન્યા એમ તું ડોબાન રજકો નાખ દે ને, મારે ઘઉંમાં પાણી વારવાનું બાકી છે જે.
એ હા. એ હાલો, ટિફિન તૈયાર જ છે.
હા, ટિફિન લઈ લે.
આ બાપુ, હું તમને શું કહું છું, એ મેં બે ભાઈ બોન ભણવા જતા હતા ને તે બે જણા કાકડિયા વીણતા હતા, તે મારા બોનને ઉપાડીને વીઆઈ ગયા. આવડી મોટી તીના ભાઈએ બંદૂક હતી બાપુ, મને પકડ્યો તો હું તો મહાન નીકળ્યો બાપુ.
કી બાજુ ગયા?
એ આમ જા બાપુ.
ડોશી, આનું શું કરવું તારું બાપ?
એ ડો કઈ કહે તું.
રે સાહેબ ને ફોન કરાય.
હા.
હાલો સાહેબ, હા બે કાગળિયા વીણવા વાળા હતા ને મારે છોડીને ઉપાડી ગયા હે. હા, તમે ફતેપુર ચોકડીએ આવો, અમે ત્યાં આવી હી. હા હાલો, ખાયો કા હાલો.
એ હાલો.
સાહેબ ઊભું રાખો તો.
શું થયું?
સાહેબ, આ મેટર શું છે એ તો કયો, ક્યાં આવી છે?
મા મારે તમને બધું કેવું જ પડે હે? તમને ખબર ન પડે કે પૂછ પૂછ ન કરવાનું હોય, ઇમરજન્સી હોય.
સાહેબ પણ પૂછવું પડે ને, તે દી તમને ખબર રાતે પુલ્ય મૂકીને વહી ગયા હતા, ક્યાંય ડ્યુટી કરજો, એ મને બીક ન લાગી એકલા
પણ તમારું બાપ એમાં પંચર પડી ગયું તું, પંચર કરાવવા ન જાવું?
જવું પડે
અને અડધો કિલોમીટર સેટા હતા. હવે તમે
તો બીક તો લાગે ને. શું છે શું સાહેબ?
એ કિડનેપ થઈ ગયું છે ને, છોકરીએ કાંઈ જવાનું છે, ફોન આવ્યો છે.
હે
કાંઈ બોલતા નહીં, સાના માના મૂંગા બેહી રહીજો, મોડું થાય છે.
બાપુ પાસે જવું છે.
મૂંગી માર.
મૂંગી માર.
કોનો ફોન આવ્યો?
બોસનો.
ઉપાડ ઉપાડ.
હા બોસ. હે હોય ને. હા હા હા, હંતાવાની કોશિશ કરી છે. હા હા, ઓકે સર. હે બોસનો ફોન આવ્યો, પોલીસને જાણ થઈ ગયું છે, પોલીસ આપણી વાહે પડી છે.
શું? શું?
હા, ગમી આપણે હંતાવું પડશે છોકરીને લઈ.
તાર બાપ હવે શું કરશું? એટલે પછી હંતાશું?
એટલે ગમી
હાલ તો હાલ આગળ.
જલ્દી હાલ, અહીંયાથી નામ ગીરી જાય ઓલામાં. હાલ
હાલ હાલ હાલ. તારો ડોહો.
ડોશી, સાહેબ તો આયા નથી, ફોન તો આ છોકરીનો જ કર્યો હતો.
પણ ડોહા ક્યારે આવશે? નક સોડી વાંહે જઈ હાલો ને.
પણ ડોશી આપણે આજ વહી જઈશું, સાહેબ અહીંયા આવશે તો?
પણ ક્યારે આવશે તો?
આ જો આયા, જો આવો આવો સાહેબ આવો, આયો કા આવો ને.
તમે ફોન કર્યો તો?
હા.
કેવી રીતે કિડનેપ થયું?
કેવી રીતે બેટા થયું કે?
આ સાહેબ, એમે બે ભાઈ બોન ભણવા જતા હતા ને તે બે કાકડી આવીને હતા, તો એમાં મારા બોનને કિડનેપ કરી લીધી. હું તો માંડ મુકાવીને ભાગ્યો ને મને પકડી લે સાહેબ.
કાગડિયા વીણો વાળા કિડનેપ કર્યો?
હા સાહેબ.
કી બાજ જ્યાં દેખાડો. હાલો
એ આમ ગયા સાહેબ, આમ.
હાલો
હાલો હાલો
દેખાડો. હાલો
સાડા, તારા બાપ ઘર તો છે પણ આ તારા મારેલા છે.
હા, હવે શું કરશું?
આમ આગળ લઈ લે.
મારે ઘરે જવું છે.
મૂંગીની મરીને ના દાંતો કાઢ નાખીશ. હે સાડા, અહીંયા આવતો રે, અહીંયા હંકરે પાય,
તારો બા
આટો ફેરવી લે. સમજો, હાંજ સુધી અહીંયા હંતાડીને રાખવી પડશે.
હાચી વાત છે.
હાંજ પડે ને એટલે અહીંથી કાઢીને ટ્રાન્સફર કરી નાખશું. હેઠી મૂક. હાલે મૂંગીની માર,
મારા ઘરે જવું છે મૂકી. અરે ક્યાં જવું આમ પાછી વળ.
મૂંગી મરીને ના અહીંયા ગોલી ફોડીશ ને ઓલ કોઈ દાંતો કાઢ નાખશે તારો બાપ. અહીંયાથી બેસ. બસ, દેકારો ન કરતી, હું કહું ને એમ જ કરજે.
હાલો હાલો જાત હાલો, તમારા બાપ આગા ભાગી જશે ને અમને નહીં ચડે.
હા, ઉભા રહ્યો ઉભા રહ્યો. આ બાજુ છે કંઠોરિયા જેવું છે.
સાહેબ, આ બધા રહ્યા ને આ બાજુ ખંડોરિયા જ છે.
ખંડોરિયા દિવસના ડાયરેક્ટ રોડ માથે નો સડે, ખબર પડી જાય બધાને.
હા,
ખંડોરિયામાં આપણે બધાને ગોતવા પડશે.
સાચી વાત સાહેબ, અહીંયા જ બધે ચેક કરવું છે.
નોખા નોખા થઈ જાવ એટલે હાથમાં આવી જાય.
હાલો સાહેબ.
પાછા જાણ કરજો ખા ખા.
મારે ઘરે જવું છે.
મૂંગી માર, ઘરની દીકરી ક્યાં થાત? દાદા દાંતો માર.
આ ફૂલી બોલ, એ ફૂલી બોલ,
એ ભઈલા, હું આયા છું.
એ માર બોલ ને મૂકી દો તો. એ સાહેબ દોડો દોડો, આયા છે.
સાહેબ, બાબલાનો અવાજ આવ્યો કે નહીં?
વાત તો આવી હોય ક્યાંકથી.
હે?
હા,
મૂંગો મત, મૂંગો મત,
હેઠો લઈ લે આયા.
ઉતર હેઠો. બેકારો કરતો નહીં જરીએ બેસ અહીંયા. સાડા બેકારો ન કરવા દેતો. મૂંગો મરજે, નક જો આ ગોળી ફોડીશ ને હોરી નીકળશે તારી બા.
આમ જ આવ્યો.
આમ જ આવ્યો, દોડો.
બધા બંધ તારી મને બંધ બંધ
ઓય બટકા પરે કૂતર્યા.
બંધુ કદાય
બાબલા,
એ ફૂલડી
આ દીકરા રાઈડ તો આ બાજુ નથી સાહેબ આવી.
હા હા, રાઈડ અહીંથી જ આવી હતી.
સાહેબ અહીંયા અહીંયા ભાગતી ના નહીં, એક એને ઠાટું ભાંગી નાખીશ.
એક કઈ હામ આવતી ના નહીં.
લગજો આ છોડી જાય.
બંદૂક મૂકજે.
આ છોકરો ગયો.
એ ના રેવા
હા, મારે રેવા દીજો, મારતા નહીં.
અરે ઊભી થા.
એક કઈ અમારી ઉપર હુમલો ન કરતા.
સાહેબ હેઠા બી આવો સાહેબ.
હે હે, મૂકજો એમને.
એમ નામ ક્યાંથી મૂકી દેવી લે?
સાહેબ એવડે જોતું એ દઈ દ્યો.
તમને આ કિડનેપ કરો તો હું હાટું કરો છો?
કઈ કોઈ મફત નહીં કરતું હોય.
પૈસા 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 હાટું થાય બધું.
પૈસા હાટું?
હા.
કેટલા જોઈએ તમારા પૈસા?
દાદા કેટલા જોઈ બોલ?
પચાસ લાખ.
પચાસ લાખ?
હા, પેલા નતા જોતા, વીજ જોતા તા, પણ હવે આ છોકરા ના જોઈ.
પચાસ લાખ, એક કરોડ આપશું, એક કરોડ.
હે?
હા.
પણ આવડા મુદ્દો.
એમ?
હા.
એમ ડાયરેક્ટ વિશ્વા નો કરાય મગના.
એ મૂકી દે, મૂકી દે, પચાસ લાખ મળે છે.
દિશે ને?
દે.
એક કરોડ દીશું, એક કરોડ.
હાલે જા, હાલે જાઓ દાદ.
હાલે નીકળ.
સાહેબ લઈ લો આને, લાઈનમાં લઈ લો.
આ બંદૂક લાવો અહીંયા.
પૈસા
એ લાઈનમાં રહ્યો એટલે
સાહેબ પૈસા દ્યો.
આપી આપી.
આ લાઈનમાં રે તેર દઉં ને કાકા, એમ નામ કે સરખો રે
સરખાઈ ના દીજો સાહેબ.
સાહેબ બંદૂક.
સરખો રે.
કીધું તું તને, કીધું તું મહણિયા વિશ્વા કરી.
આનો દ્યો, આનો દ્યો સાહેબ.
આનો લ્યો મારો.
આનો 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 આનો.
એ સાહેબ અહીંયા મારો મહાણિયાને.
પૈસા તો પૈસા. હે?
બસ, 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 બસ. એ રેવા દ્યો, રેવા દ્યો.
ઓય બાડી, ઓય બાબા.
ઉપાડી ગયા લે.
નહીં ઉપાડી હવે.
કરજો કોઈ દી કિડનેપ?
કોઈ દી ન કરી.
અને આ હું લેવા ધંધા કરો છો આવા?
એ મેં આને ના પાડી હતી એટલે આવું રેવા દે, બસો રૂપિયા દાડીએ જાવી બરોબર છે, તો કે ના ના કિડનેપ કરવું.
હાવ બે હાલ.
પચાસ લાખ પચાસ લાખ લે દેવા હે.
જેલમાં લઈ લો.
એ સાહેબ, એને છોડતા જ નહીં હવે.
હાલો આપણે એવું કરીએ.
બટા, તને તો કઈ નથી કર્યું ને?
ના બા.
હાલો હાલો.